સુરત પોલીસ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરણાથી તેમજ સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતની વિશેષ ઉપસ્થિતિમાં સુરત શહેર પોલીસ દ્વારા દત્તક લીધેલ થેલેસેમિયાગ્રસ્ત બાળકોના લાભાર્થે અધિક પોલીસ કમિશનર ઝોન પાંચ દ્વારા તાબાના પોલીસ સ્ટેશનના વિસ્તારમાં રાંદેર, અડાજણ, પાલ, જહાંગીરપુરા, અમરોલી, ઉત્રાણ પોલીસ મથક તેમજ the radiant international સ્કૂલના સંયુક્ત ઉપક્રમે સ્કૂલ કેમ્પસમાં તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ સવારે નવથી પાંચ દરમિયાન બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો હતો. થેલેસેમિયાગ્રસ્ત બાળકોનું જીવન બચાવવાના આ ભગીરથ કાર્યમાં મોટી માત્રામાં રક્તદાતાઓ જોડાઈ સહભાગી બન્યા હતા. રક્તદાન કરનાર દરેક રક્તદાતાને એસબીઆઈ બેંકના સૌજન્યથી એક હેલ્મેટ તથા પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ કિશન માંગુકિયા છે, the Radiant International School managing director.
આજે શું કાર્યક્રમ આપણે ત્યાં રાખવામાં આવ્યો?
આજરોજ સુરત સિટી પોલીસ અને the radiant international સ્કૂલના સહયોગથી અ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
અ, કાર્યક્રમમાં અ, પોલીસ હેડ આપણા સીપી સાહેબ, અ, ડામોર સાહેબ છે, બારોટ સાહેબ છે, સંપૂર્ણ પોલીસ અ, ઝોન ફાઇવની સંપૂર્ણ ટીમ અને the radiant international સ્કૂલના સહયોગથી આ બ્લડ ડોનેશનને અ, ખૂબ સારી રીતના અ, પાર પાડવાની કોશિશ થઈ રહી છે આજે.
ઉદ્દેશ્ય શું છે?
જનરલી દર વર્ષે અમે બ્લડ ડોનેશન કરતા હોઈએ સુરત સિટી પોલીસની સાથે રહીને. અ, આ કાર્યક્રમ કરવાનો મુ- મુખ્ય ઉદ્દેશ એવો છે કે જે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેને દર મહિને બેથી ત્રણ બોટલની બ્લડની જરૂર પડતી હોય છે, તો એવા બાળકો માટે આ પ્રોગ્રામ કરીએ છીએ. લાસ્ટ યર અમે બાવીસો જેટલી બોટલ એક દિવસમાં ભેગી કરી હતી. આ વર્ષે અમારો ત્રણ હજારથી પાંત્રીસોનો ટાર્ગેટ છે.
સારું છે.
જનરલી જે લોકો બ્લડ આપતા હોય છે એ લોકોને કહેવું નથી પડતું, સામેથી જ આવી જાય છે. પ્લસ અમારા નવ હજાર જે પેરેન્ટ્સ છે એ એને પણ અમે અલગ અલગ ટાઈમિંગ વાઇઝ જાણકારી આપેલી છે, જેથી એ લોકો આવી શકે. પ્લસ ઝોન ફાઇવના તમામ મોટા વરાછાથી લઈને અ, અડાજણ, ઉત્રાણ સુધી તમામ લોકો જે છે એ આ કાર્યક્રમમાં જોડાયા છે.
આપણે શું આપી રહ્યા છે?
અ, રક્તદાન જે કરે છે એના માટે આ વખતે જ્યારે સુરત સિટી પોલીસ દ્વારા ટ્રાફિક અવેરનેસનો એક અ, ચેન ચલાવવામાં આવતી હોય છે, ત્યારે એ લોકોને એસબીઆઈ તરફથી હેલ્મેટનું ડોનેશન પણ આપવામાં આવે છે, જેથી લોકો મોટિવેટ થાય અને બ્લડ ડોનેટ કરે.
આપણે શું
એને એનેથેશિયા થેલેસેમિયા જે ગ્રસ્ત બાળકો છે એમના મલે- માટે બ્લડ ડોનેટ કરીએ. પ્લસ આ બ્લડ એક એવું વસ્તુ છે જેમાં તમને કોઈ ક- કોઈ પણ પ્રકારનો કોસ્ટ લાગતો નથી. તમે સેવાકીય પ્રવૃત્તિ ઘરે બેઠા અથવા તો કોઈ બી બ્લડ બેંકમાં કે કોઈ બી સેવાકીય ટ્રસ્ટમાં જઈને તમે કરી શકો છો. તો આવા બાળકો માટે તમે બ્લડ ડોનેટ કરો.
Radiant
The radiant international school હર હંમેશ સુરત સિટી પોલીસની સાથે છે, પ્લસ પોલીસ અમારી સાથે છે અને પોલીસની સાથે કોઈ પણ સેવાકીય કાર્ય હશે
પોલીસ કમિશનર ઝોન ફાઈવની જેટલી પણ પોલીસ સ્ટેશન છે એ બધા અને the radiant international સ્કૂલના સહયોગથી થેલેસેમિયાગ્રસ્ત બાળકોના માટે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
સર, આપણે છે.
મુખ્ય ઉદ્દેશ એવો છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે જેમને મહિનામાં બે વાર લોહીની જરૂર પડતી હોય છે, આવા બાળકોને સમયસર લોહી મળી રહે, જેના કારણે એના પરિવારને અને બાળકને કોઈ પણ પ્રકારનું દુઃખ સહન ના કરવું પડે અને ઇઝીલી એમને આ વ્યવસ્થા ઊભી થાય એ બાબતે આ વારંવાર કરવામાં આવે છે. ગયા વર્ષે અમારી બાવીસો બ્લડ બેગ જેવી કલેક્શન થયું હતું. આ વર્ષે અમે એવું વિચાર્યું છે કે બાવીસો કરતાં પણ વધારે બ્લડનું એકત્રીકરણ કરીએ અને થશે.
આમાં વાલ રહે છે આપણી સાથે.
અમારા વાલીઓનો ખૂબ જ પોઝિટિવ સહયોગ રહ્યો છે આમાં. ગયા વર્ષે પણ બહુ સારો સહયોગ રહ્યો હતો. પોઝિટિવલી વાલીઓએ અગાઉથી અમને જણાવી દીધું હતું કે અમે નવ વાગે આવશું, અમે દસ વાગે આવશું, અમે બાર વાગે આવશું. એટલે અમારા જે અલગ અલગ વાલીઓ જે અલગ અલગ બોર્ડમાં છે, બધાએ બધા શિક્ષકોને અથવા પ્રિન્સિપાલોને સામેથી ફોન કરીને જણાવી દીધું હતું કે અમે લોકો અમારા આ સમયમાં અમે પહોંચી જશું અને ખાસો એવો સપોર્ટ રહ્યો હતો. સુરત શહેરના શહેરીજનોને એવો હું મેસેજ પાઠવીશ કે સુરત શહેર પોલીસ સદા માટે આપણા બધાની સુરક્ષા માટે આવા બધા સામાજિક કાર્ય કરે છે. અમે શાળાકીય કાર્ય પણ આવા સેવાકીય કાર્ય કરીએ છીએ, તો આપ પણ આવા બધા જે કાર્ય થાય છે એમાં પોઝિટિવલી અને એક ઉમદા અને ઉર્જા સાથે સહયોગ આપો અને આપ સબ આપો જ છો અને આગળ પણ આવા બધા કાર્યક્રમ કરતા રહો અને કરો.